ગઢડા ટાવર ચોક વિસ્તારમાં જ્વેલર્સના માલિકની બે મહિલાઓએ નજર ચૂકવી દાગીના લઈ ફરાર. ગઢડા ટાવર ચોક વિસ્તારમાં આજે 11 કલાક આસપાસ બે મહિલાઓ તુલસી જ્વેલર્સની દુકાનમાં જૂની બુટી બદલાવી નવી બુટી લેવાના બહાને દુકાને આવી હતી. જ્વેલર્સના દુકાનદારે મહિલાઓને નવી બુટી દેખાડેલ તે સમયે નજર ચૂકવી 5 બુટી લઈને મહિલાઓ નીકળી ગયેલ. જ્વેલર્સના માલિકે તપાસ કરતા 5 સોનાની બુટી ઓછી હતી. જ્વેલર્સના માલિકે તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી. સમગ્ર ઘટનાના મામલે તુલસી જ્વેલર્સના માલિક ચેતનભાઈ ચાપાનેરીએ માહિતી આપી હતી.
મારું ગામ ગઢડા સ્વામીના, રહેવાનું ટાવર પાસે તુલસી જ્વેલર્સ નામની દુકાન ચલાવું છું. આજ બપોરે 11 વાગ્યાના સમયે સવારે હું કામ સબબ બહાર હતો. દુકાન ઉપર મારો દીકરો હેનિલ અને મારા પપ્પા બે હાજર હતા. બે અજાણી સ્ત્રીઓ, એકની ઉંમર 55થી 60 વર્ષ જેવી અને એક બીજી હતી એની ઉંમર 30 વર્ષ જેવી હતી, 35 વર્ષ આસપાસ. એ બે લોકોએ આવીને જૂની બુટ્ટી પરત આપીને નવી બુટ્ટી ખરીદી કરવી છે એવું કરી અને હિસાબના બાને બુટ્ટી બધી જોવા માંગતા હિસાબમાં હેનિલને વચ્ચે રાખી અને બુટ્ટી હેરવી લીધેલી. 5 જોડી બુટ્ટી દુકાનમાંથી ઓછી થયેલ છે.
આ બાબતે પોલીસ ફરિયાદ કેવું કઈ કરે?
આ પોલીસને પ્રાથમિક તપાસ માટે અરજી આપેલ છે અને પોલીસે એની દિશામાં તપાસ શરૂ કરેલ છે.